યાત્રાધામ અંબાજી ખાતે રબારી સમાજના દબાણનો મુદ્દો. આજે તંત્ર દ્વારા રબારી સમાજ સાથે કરાઈ મીટિંગ. અસરગ્રસ્ત જગ્યા ઉપર તંત્રના અધિકારીઓ પહોંચ્યા. નોટિસમાં જણાવેલ સમયમાં ફરજિયાતપણે ઘર ખાલી કરવા તંત્રનો આદેશ. રબારી સમાજના ઘરની સામે ઘર આપવાની વાતમાં પણ તંત્રે કર્યો સમજોતો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રબારી સમાજને ઘર આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો સર્વે અને ફોર્મ ભરવાનું ચાલુ કરાયું. અસરગ્રસ્ત લોકોને સર્વે બાદ ઘર આપવામાં આવશે તેવી ખાતરી તંત્રે આપી. રબારી સમાજે ઘર મળ્યા પહેલા ઘર ખાલી નહીં કરીએ તેવી આપી ચીમકી. જ્યાં સુધી ઘર નહીં મળે ત્યાં સુધી લડીશું અને ઘર મળતાની સાથે જ જગ્યા છોડી દઈશું. અમે ફ્લેટમાં જતા રહીશું, ભાડે પણ ઢોર ઢાંકરને ક્યાં અને કેવી રીતે રાખવા રબારી સમાજ.
કરીએ છીએ, બરાબર? કે અમે તમને અમે મકાન પાડવામાં અમે તૈયાર છીએ, બરાબર? અને તમે બનાવો ભલે, પણ અમને અમારા પોતાના મકાન બનાવી આપો અને અમને અમારે વ્યવસ્થા કરી આપો, એટલી અમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ. અમે 100 વર્ષથી રહીએ છીએ અને અમે બધા હળી મળીને માતાજીની ધજાઓ બી ચડાવીએ છીએ અને માતાજીને પ્રાર્થના બી કરીએ છીએ. અમે બધા આ વર્ષોથી રહીએ છીએ, અમારે બેન ક્યાં જવાનું?
હમણાં હાલ અમારે ઊભા રહેવા માટે પણ જગ્યા નહીં. હવે અમે માણસો છીએ, અહીંયાથી ખસીને બીજી જગ્યાએ જતા રહેશું, પણ અમે ઢોર ઢાંકણ લઈને ક્યાંક જઈએ અમે એમ.
હોય અને એવો કોઈ પોઈન્ટ તમે રેઝ કરી શકો તો એને બી આપણે અત્યારે સાંભળી લઈએ. પણ એ પહેલાં જે વહીવટીતંત્રના ભાગરૂપે અને પોલીસ તંત્રના ભાગરૂપે સ્પષ્ટ થવું જરૂરી છે એ છે કે હવે આ જે ઘરો છે જેમને નોટિસ મળી છે એ બધા દબાણમાં છે, એ પુરવાર થઈ ગયું છે, જે આપ લોકો બી જાણો છો. અને હવે સંજોગો વશાત આપણે એ દબાણ જે છે એ દૂર કરવા પડશે, જેથી કરીને આગળનું કામ જે છે ને એ ચાલુ થઈ શકે. અને અત્યાર સુધી જે પણ આપણી વાતચીત થઈ છે એ મુજબ જેટલી જલ્દી તમે લોકો ખાલી કરીને અન્ય સ્થળે વિસ્થાપિત થઈ જશો એટલું જ તમને બી યોગ્ય રહેશે અને તંત્રને બી કામ કરવામાં આગળ મદદરૂપ થશે. ગઈકાલે તમારામાંથી ઘણા, આપનું શું નામ? હા, પીરાભાઈ અને બીજા ઘણા 30-40 લોકો મારી ઓફિસે આવ્યા હતા મળવા માટે અને એ લોકોની બી અમુક રિક્વેસ્ટ હતી જેના વિશે આપણે વાત કરીશું. પણ ગઈકાલે પણ મેં એ જ રીતે જવાબ આપ્યો છે કે જો કંઈ મદદરૂપ થવાનું હશે તે દિશામાં આપણે વિચારીશું, પણ હાલ આપણી પ્રાથમિકતા આ દબાણ જે છે એ દૂર કરવાની છે અને અત્યારે આપણે એ જ વિષયમાં વાત કરવા અહીંયા આવ્યા છીએ. તો આમાં જો બીજું કંઈ તમારી કક્ષાએથી કહેવું હોય, પીરાજી આપ કે બીજા બી કોઈ મહિલાઓ મોટી સંખ્યામાં છે, તમારા બી કોઈને કંઈ કહેવું હોય તો પ્લીઝ.